Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના 5:30 અને મસ્ત વેધર થઈ ગયું છે, એટલે મને થયું ચલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને હમણાં જસ્ટ હું લાઈવ આવી હતી ને તમારા બધા સાથે વાતોચીતો કરીને બહુ મજા આવી. આજે મેં બ્લોગ નહોતો મૂક્યો, એટલે મને થયું કે ચલો ભાઈ લાઈવ આવી જાઉં અને તમારા બધા સાથે વાતોચીતો કરું. એટલે વાતોચીતો થઈ, મેં એક મસ્ત ગણપતિનો કિસ્સો બી સંભળાયો અને તમે લાઈવ જોયું ના હોય તો જોજો, બહુ જ સરસ લાઈવ થયું છે આજનું, મજા આવી ગઈ. અને હા, બીજી વસ્તુ એ કે અત્યારે અમારે આજે ડિનરમાં બનવાનું છે ઢોસા. અને મને ક્યારનું ઢોસા મમ્મીના હાથના ખાવાની બહુ જ ઈચ્છા થઈ હતી, એટલે આજે ઢોસા બનાવવાના છે. તો એની શોપિંગ કરવા, મતલબ એનું ખીરું વીરું લેવા. અને હા, વર્ધનની જે સ્ટેપ સાયકલ છે એનું પૈડું નીકળી ગયું છે, તો એ પણ કરાવવા જવાનું છે. તો હવે અમે લોકો જઈશું, હું ને રીતિ ઓફિસ આવી, ઓફિસથી રીતિ આવી ગઈ છે, એટલે અમે લોકો જઈએ છીએ. સો let's go, હવે જઈએ. તો છે ને આ વર્ધનના મેં મસ્ત ફર્સ્ટ ક્રાઈમાંથી મસ્ત નવા નવા શૂઝ મંગાવ્યા છે, બે બે અલગ અલગ. એકચ્યુઅલી વર્ધનને છે ને સેન્ડલ પહેરવાની જ વધારે આદત છે અને ક્રોક્સ પહેરવાની આદત છે, શૂઝ પહેરવાની આદત છે. એટલે મમ્મી કહે કે તું એને સ્લીપર પહેરતા શીખવાડ. એટલે મને થયું કે ચલો આવા કંઈક ક્યુટ મસ્ત મંગાવીએ. કેવા છે?
મસ્ત છે.
હે ને? તો આ એક મંગાયા છે અને બીજા છે ને મોન્સૂન માટે થઈને, અત્યારે થોડું વેધર એવું છે એટલે એના માટે થઈને આ બીજા ક્રોક્સ મંગાયા છે. જો કેવા છે?
મસ્ત છે.
હે ને, મસ્ત છે ને? એટલે આ પહેરી અને આ વર્ધન છે ને આ પહેરી અને અમારી જોડે બાબા આવશે, નહીં વર્ધન?
બંને મસ્ત.
હે ને? વર્ધન ના જ પાડે છે, પણ એને લઈ જ જવાનો છે, કેમ કે સવારનો એ રહ્યો ગેમ રમી છે માવ ચોકો.
ચાલો. ચાલો.
તો ચલો ભાઈ, નવા નવા શૂઝ પહેરી લો, નવા નવા સ્લીપર પહેરી લો. ચલો ભાઈ ચલો. જો વર્ધન છે ને આવા નામ જ નથી લેતો. વાવ, ગણપતિ બાપા.
કિનલ, કટ તો કર.
કરું છું, પણ એને બતાવું તો ખરી ને, થોડો એક્સાઇટ કરું ને નવા નવા સ્લીપર એમ.
બાબુ, દેખાડ તો. કેમ? એ વાવ, એ વાવ વાવ.
યસ.
પેલો ફટાફટ.
વર્ધન, જો તારે સ્ટેપ સાયકલ ના મેચિંગ ના છે. વાવ.
પહેલે તો કોઈ પહેરાવાની જરૂર નહીં, તાર જાતે જ પહેરી લેવાના હો, ફટ લઈ.
વાવ, એને ઓલું પાછળ નથી ને એટલે અમે એને અલગ અલગ લાગે છે. વર્ધન, પહેર ને. ફાઇનલી અહીંયા એક અંકલ મળ્યા છે જે કરી રહ્યા છે આવી રીતના રિપેરિંગ સાયકલ વગેરેનું. હવે તો ક્યાંય એટલે ક્યાંય અમને કહેવાય આ બોર્ડ જ વાંચવા નહીં મળતું સાયકલ રિપેરિંગ, અત્યારે બધા વ્હીકલવાળા થઈ ગયા છે ને એટલે. તો ફાઇનલી બહુ જ ગોત્યા પછી મળ્યા છે અંકલ અને સાયકલ રિપેર કરી રહ્યા છે.
વર્ધનનું પાર્સલ તો તમે જોઈ જ લીધું, સાથે આજે મારું પાર્સલ બી આવી ગયું છે નાયકાનું. મેં ઓર્ડર કર્યું હતું મારું સ્કિન કેર, જે તમને બહુ જ લોંગ ટાઈમથી હું કહે કે કરું છું મારું સ્કિન કેર શેર કરીશ, પણ એકચ્યુઅલી એનો મેળ જ નથી આવતો. પણ અહીંયા છું ને તો ડેફિનેટલી હું જલ્દી જલ્દી સ્કિન કેરનો વિડીયો બનાવીને મૂકીશ, સોરી. અને જે નવા પ્રોડક્ટ મેં પરચેસ કર્યા છે એનાથી સ્કિનમાં બહુ સારો ફરક લાગ્યો છે, જે મેં રીઓર્ડર કર્યા છે. તો આજે મેં મંગાવ્યું છે. સૌથી પહેલાં તો હું બતાવું ને, સૌથી મારું મોસ્ટ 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 ફેવરેટ સ્નેલનું એડવાન્સ મ્યુસ્લિન પાવડર એસેન્સ, આ રહી સિરમ છે. એની ડિટેલ છે ને હું તમને મારા સ્કિન કેર બ્લોગમાં જ આપીશ. પછી આ મારું ટોનર મંગાવ્યું છે, પછી રેટેનોલ નાઇટ સિરમ મંગાવી છે, સાથે મંગાવ્યું છે મારું ફેસ વોશ જે હું યુઝ કરું છું અને ડબલ ક્લિન્ઝિંગ કરું છું ફેસ, તો ગાર્નિયરનું જે મિસેલર વોટર છે એ મંગાવ્યું છે. પછી આ વખતે બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રોડક્ટ મંગાવી છે મેં ડવનું, જે છે ને એકદમ મસ્ત એક્સફોલિએટ, બોડી એક્સફોલિએટ છે, સ્ક્રબ છે બોડી માટે, બોડી પોલિશિંગનું. તો મેં લેવેન્ડર ફ્લેવરમાં મંગાવ્યું છે અને બહુ જ સરસ ફ્રેગ્રન્સ છે. રિદ્ધિએ મંગાવ્યું છે, પોમોગ્રેટ છે નહીં રિદ્ધિનું પોમોગ્રેટ છે અને મારું આ રહ્યું લેવેન્ડર છે. અને સાથે જ મારે લૂઝ પાવડર જે છે એ પતી ગયો હતો, તો કે બ્યુટીનો મેં યુઝ કરું છું. હમણાં બહુ પહેલાં કરતી હતી, પાછું ડિસકન્ટિન્યુ કર્યો, હવે પાછું મને થયું કે આજ મંગાવવાનાથી બહુ જ સરસ ફિનિશિંગ આવે છે, તો આ મેં ઓર્ડર કર્યો છે. અને આ હતું બધું. અને સાથે જ એક નાનકડી નાનકડી ટીચુકડી સનસ્ક્રીન પણ ગિફ્ટ આવી છે. આટલું બધું મંગાવ્યું ને પછી, એટલે આ બધું મેં મંગાવ્યું છે, જેના આખો એક સ્કિન કેર વિડીયો હું મસ્ત બનાવીશ હવે જલ્દી જલ્દી, તમારી સાથે શેર કરીશ જલ્દી જલ્દી. અને આજે ખરેખર નહીં મમ્મી, પાર્સલ આવ્યું તો પપ્પા કેટલા ગુસ્સે થયા. પપ્પા કે આ શું છે બધું આટલું મોટા મોટા પાર્સલો ઉપર પાર્સલો તમે મંગાઈ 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 કરો છો, આ બધું ના ના હોય આમ ને તેમ.
હાય.
ફાઇનલી રિદ્ધિના બંને વ્લોગ આવી ગયા છે.
બંને બ્લોગ આવી ગયા છે ફાઇનલી. હવે પૂરો હિમાચલના જેટલા બી બ્લોગ્સ હતા એ બધા ફિનિશ થઈ.
પણ પૂરો નહીં, હવે બધા કહે છે તને સ્ટાર્ટ કરવાનું પાછું ડેલી વ્લોગ.
ડેલી વ્લોગિંગ બધા કહે છે. ટ્રાય કરું હું કે કંઈક ડેઈલી વ્લોગિંગ તો મને નથી લાગતું મને ફાવશે, તો બી હું ટ્રાય કરીશ.
ઓકે,
શોર્ટ્સ તો મૂકી.
શોર્ટ્સ મૂકીશ, હા, શોર્ટ્સ મૂકવાનું, હા, એવું કંઈક મૂકીશ, હા, જોવાની મજા આવે, કનેક્ટ રહે.
હા, શોર્ટ્સ કે એવું કંઈક મૂકજે જેનાથી બધાને જોવાની મજા આવે અને બધા કનેક્ટ રહે તારાથી પણ, હે ને?
હા, યસ, હા.
નહીં મમ્મી,
બધા ભૂલી ના જાય
હા,
ભૂલી ના જાય.
કે રિદ્ધિના બે બ્લોગ બહુ વર્ષો પહેલા જોયા હતા,
એવું ના
હા,
પછી તો રિદ્ધિ ખોવાઈ જ ગઈ.
થાય.
એ ખોવાઈ ગઈ,
એવું ના થાય, એના માટે રિદ્ધિ થોડા થોડા શોર્ટ્સ મૂકશે.
હા,
મૂકતી રહે. અને વર્ધન જો, વર્ધન જો, ગેમ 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 ગેમ.
મમ્મી ગેમ લઈને બેસી જાય અને મને અહીંથી હલવા નહીં દે કે નાની તું અહીંયા જ બેસ, નાની તું અહીંયા.
હા, અહીંયા જ બેસે
હું જઉં અંદર?
અને નકરી મમ્મી જોડે ગેમની વાતો કર કર કરશે. હા,
તું ગેમ રમે મારે સામું જોઈ રહેવાનું તારે. હે?
આ
બસ, પેલો પઈ ગયો, પોલીસ કાર આવી, પોલીસ લઈ ગયો, કારમાંથી ઉતરી ગયો, પછી ટ્રેનમાં બેસી ગયો.
અને આ વર્ધનને તમે નહીં માનો, હજુ 2-2.5 વર્ષનો છે ને એને PS4 આવડી ગયું છે.
પકડી લીધું.
નહીં રીતિ, આપણને તો આવડતું હતું, હજુ મને ને રિદ્ધિને તો ખબર નહીં પડતી.
એ જ.
એના રિમોટમાં બટન કેટલા હોય છે જોયા?
અને એ ખાલી એમાં મન જોડે.
અને એની આંગળીઓ ફરે, તું જોવે તો બધું આવડે.
તો એ એને નહીં મારો બેટો. તો ગાઈઝ, નાઇટ સ્કિન કેર રૂટીનનો ટાઈમ થઈ ગયો છે અને મને થયું, એક સેકન્ડ, અરે મને થયું કે છે ને એક બહુ જ ફની અને સ્કેરી જે કિસ્સો મારી લાઈફનો હતો એ હું તમારા બધા સાથે શેર કરું. એકચ્યુઅલી આજે બપોરે ઓલ ઓફ સડન મને યાદ આવ્યું, એટલે અત્યારે મેં કીધું ચલો ભાઈ, સ્કિન કેર કરતાં કરતાં તમારી સાથે એ કિસ્સો પણ શેર કરું, તમને પણ સાંભળવાની મજા આવશે. તો તમને બધાને ખબર જ હશે, અમે લોકો દુબઈ ગયા હતા અમારા હનીમૂન માટે. તો અમે દુબઈ ગયા હતા ને, તો ત્યાં છે ને કેવું હતું કે અમારી જે હોટેલ હતી ને એ મેઇન રોડથી સહેજ અંદરની ગલીમાં હતી. મેઇન રોડ ઉપર એક બિલ્ડિંગ હતી, પછી પાછી વચ્ચે એક ગલી પડતી હતી અને પછી અમારી હોટલ હતી. પણ જે મેઇન રસ્તો હતો ને એ પણ કનેક્ટ થતો હતો અમારી હોટલમાં. જેવો બહાર નીકળીએ ને એ રસ્તો પણ કનેક્ટ થતો હતો મેઇન રોડ સાથે. હા, તો શું થયું, અમારી હોટલની આજુબાજુના બધા જ એરિયામાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું. લાઈક દુબઈ ડેવલપ જ થાય છે અને હજુ બી થઈ જ રહ્યું છે, આપણે બધાને ખબર જ છે. તો છે ને ત્યાં એનું કામ ચાલતું હતું અને અમારા હોટલની એક્ઝેક્ટ આમ ગેટ ખોલીને સામે, મતલબ ગેટથી એન્ટ્રન્સથી બહાર જઈએ ને એટલે તરત જ ત્યાં છે ને એક મોટું મેદાન હતું. અને અમે લોકો જે દિવસ આવ્યા હતા ને એ દિવસે જ મેં નોટ કર્યું. મેં બંપુને એમ કીધું કે છે ને બંપુ, આ જે મેદાન છે એમાં જ કન્સ્ટ્રક્શનનું કામ નથી ચાલતું, બાકી બધે જુઓ તો દૂર દૂર સુધી બધે દેખાય છે ક્રેન વ્રેન વગેરે, જેસીબીને બધું. મેં કીધું બધે જ ડેવલપ થઈ રહ્યો છે અને અમારું મતલબ સિટીની વચ્ચો વચ્ચે જ હોટલ હતી. હા, એટલે એવું નહીં કે અમે આમ સુમસામ જગ્યાએ હતા, મતલબ એકદમ આમ ધગધગતો એરિયા કહેવાય ને એમાં હતા. તો ત્યાં હતા અને પછી છે ને શું થયું કે મતલબ હું રોજ જોઉં, રોજ બધા કાર લઈ અને બુકે લઈને આવે, પછી અંદર જાય, પાછા બહાર આવે. અને અમારું જે વ્યૂ હતો ને એ હોટલની પાછળની સાઈડનો હતો, જે બહુ પ્રીટી વ્યૂ હતો. મતલબ પાછળ બી બધી બિલ્ડિંગ્સ ને બુર્જ ખલીફા ને બધું દેખાતું હતું. તો છે ને રોજ બધા આવે અને પછી આવી રીતના જાય. તો હું રોજ મને એવું થાય કે હું પૂછું કોઈને, પૂછું પૂછું, પછી આમ પૂછવાનું થાય ને પણ ભૂલી જવાય. બ્રેકફાસ્ટ ટાઈમ હોય, બહાર જવાનું હોય એટલે મારે ભૂલી જવાય. તો છે ને લાસ્ટ ડે બાકી હતો, એના આગલા દિવસે, લાસ્ટ ડેના આગલા દિવસે અમારે છે ને અચાનક જ એક વેટર આવી અને અમે બ્રેકફાસ્ટ કરતા હતા અને મારો જે ફેસ હતો ને બ્રેકફાસ્ટમાં ટાઈમે એ ગ્રાઉન્ડ ટાઈપ બાજુ જ હતો એમ. તો પછી મેં કીધું, તો પછી એ દિવસે જ વેટર સર્વ કરવા આવીને ત્યારે મને થયું કે લાઈને ચલ, આજે લાસ્ટ ડે છે તો એને પૂછવા તો દે. તો પછી મેં કીધું ચલો પૂછીએ. તો મેં એમ જ સડન પૂછ્યું, મેં કીધું, "मैम, यहाँ पर सामने आप देख रहे हो, वहाँ पर सब जगह कंस्ट्रक्शन का काम चल रहा है और यही एक ગ્રાઉન્ડ क्यों खाली है?" તો એમણે શું કીધું ખબર છે કે "मैम, ये કબ્રિસ્તાન है." અને અમારો લાસ્ટ ડે હતો અને લાસ્ટ ડેના આગલા દિવસે પણ ત્યાં તો મને ઊંઘ જ ના આવી, એટલી બીક લાગી. મને થયું thank God, હું આ વસ્તુ રોજ જોતી હતી, જ્યાં વાંધો નહીં, હું રોજ જોતી હતી અને રોજે ડેલી હું નોટ કરતી હતી કે અહીંયા કોઈકનું કોઈક આવે છે આમ તેમ, અને નોટ કરતી હતી. અને છેલ્લા દિવસે ખબર પડી. Thank God, મેં પહેલા દિવસથી મને નથી ખબર, નહીંતર અમે જે દુબઈમાં રાત્રે 2-2, 3-3 વાગ્યા સુધી મસ્ત ફરતા હતા, એન્જોય કરતા હતા ને, એ તો બિલકુલ ના કરી શકે. તમે રાત્રે 3-3 વાગ્યા આમ ફરતા ફરતા આવીએ અને અમારી હોટલમાં જઈએ ત્યારે મને કોઈ બીક નથી લાગતી. અને ખરેખર હોટલની વાઇબ્સ બી સારી હતી, એવી નહીં કે આમ બીક લાગે એવી. પણ આ વસ્તુ બની હતી અને પછી જે દિવસે ખબર પડી ને એ દિવસે રાત્રે તો મને બિલકુલ ઊંઘ ના આવી. મેં બેનને, મતલબ મને તો કીધું ને તો હું તો બ્રેકફાસ્ટ કરતાં કરતાં શોકમાં આવી ગઈ. એ બેનને મેં એમ જ કીધું, મેં કીધું, "thank God आपने मुझे आज बताया, अगर लास्ट, मतलब लास्ट मोमेंट पर या फिर फर्स्ट, सॉरी, या फिर आपने फर्स्ट डे पर ही मुझे पता चलता ना, तो मैं इस होटल में कंटिन्यू स्टे नहीं करती." અને અમે છે ને 11 દિવસ એક જ હોટલમાં રોકાયા હતા અને એટલી મજા આવી હતી ખરેખર. એ વખતે હું વ્લોગિંગ કરતી હોત ને તો તમને પણ જોવાની મજા આવત ને મને વ્લોગ કરવાની મજા આવે, પણ એ વખતે અનફોર્ચ્યુનેટલી હું વ્લોગ નથી લેતી, અધરવાઇઝ તો બહુ મજા આવત. અને મારો હેરફોલ જે છે એ બહુ જ ઓવર જ થઈ રહ્યો છે. તમે બધા એવું ના માનતા મારા હેર બહુ સારા છે તો મને હેરફોલ નથી થતો. મને હેરફોલ પણ બહુ જ ખતરનાક વાળો હમણાં આ સિઝનમાં થઈ રહ્યો છે, એટલે હેરફોલને પણ હું ફેસ કરું છું, પ્લસ હેલ્થનો સમ ઇશ્યુઝ છે એ પણ ફેસ કરી રહી છું. પણ કંઈ નહીં, ગોડ is great. જે બી થતું હોય સારા માટે થતું હોય અને પોઝિટિવ વાઇબ્સ સાથે, તમારી પોઝિટિવ તમારી કમેન્ટ્સ સાથે હું પોઝિટિવ એનર્જી અનુભવું છું. And thank you so much guys for the watching. અને બસ આજનો વ્લોગ આ જ હતો. કાલે કંઈક ઇન્ટરેસ્ટિંગ કંઈ નવું કરીશ અને મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.